જોજે મને મારી ઊંડા કુવામાં ઉતારી, મને જઈ પાલ્યાને એ મને ઊંડા કુવામાં ઉતારી, મારી વર્તને કાપતી નહીં.
મારી જોજે જોજે આ મારી દેવી મેળાવડો વિખાય નહીં, વિખાય નહીં, વિખાય નહીં. મારી ક્યાં ગઈ મારી પંચની સિંહણ સિંહણ? એ મારી જયપાલિયાની ટાઈગર મેલડી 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 મેલડી. મારી મારી જોજે હો, એ મારી આ મેળાવડો વિખાય ને હો. મારી હાવ ગાંડા ગેલા છે હો. મારી મારી અમારી આગળ રૂપિયા નથી, અમારી આગળ બંગલા ગાડીઓ નથી. હે એ મારી હાવ ગરીબ રાંક ભિખારી છે, એક તારા નામ ઉપર હાલવા વાળા છે. પણ મારી જોજે અમારો ભાવ મેલીને ઉડણ નો થતી માં. એ મારી હાંભળ્યું છે કે રૂપિયા વાળાના તો હાવ હગા થાય. હે એ મારી એને હાંભળ્યું છે કે રૂપિયા હોય ને એના તો હાવ હગા થાય. પણ મારી આ તારો પંચ રહ્યો ને, આ તારા સેવકો રહ્યો ને, હે એ મારી બસ તારા એક નામ ઉપર જીવવા વાળા માણસો છે હો માં. મારી એની આગળ બંગલા નથી, એની આગળ મોટી મોટી ગાડીઓ નથી, ને મારી તારી દિયા વિના તો જોતુંય નથી. હે હા મારા દીના ભુવાની મોજ. હા પણ મારી જોજે હો, એ મારી કોઈ કાલ હવાર લાંબી આંગળી નો કરે હો. મારી દી ઉગે દી હાથ મેં જીભના ટેરવે એક જ નામ આવે, ક્યાં ગઈ મારી જયપાલ ગાંડાની મેલડી, ક્યાં ગઈ મારી મોહરાની મેલડી. મારી રૂપિયા જોતા નથી, માયા જોતી નથી, મને બતાવો બતાવો, મને જયપાલિયાની પંચની સિંહણને બતાવો.
હજી હમણાં જ તે મને ભાઈ વાત કરતા હતા, અમે જે આ લોકો હારવાર રોજ રખડવી છીએ, રોજ જાવી છીએ, અમારી આગળ રૂપિયા નથી, પણ અમારી આગળ અમારી મેલડી છે, ઈ 100% વાત પાકી છે હો. હા, અમારી આગળ રૂપિયા નથી, ગાડીઓ નથી, બંગલા નથી, પણ હજી સુધીમાં આજની ઘડી સુધી મેલડીએ ક્યાંય ગાડું અટકવાય દીધું નથી પાછું હો. હા, એ ગમે એવું કામ આદરવી, ગમે એટલો ખર્ચો હોય, ગમે એ વસ્તુ હોય, પણ મેલડીનું નામ લઈને, એક મારા બાર બીજના ધણીનું નામ લઈને કામ આદરવી એટલે એ કામ પૂરણ થાય, થાય ને થાય. આ ભાવે આવેલું મારું ગાંડું ધરમ ધરમ ધરમ. રેવા દે, રેવા દે, એ મારા પિન્ટુ નબળો વોર તો લાવતો નહીં, લાવતો નહીં. રેવા દે, રેવા દે બાપ.
બસમાં દીકરા ખમા મજા કરો. વગડ મારો 18 20 જાહેર કે 20 બાય રવા દીધી. ઓલામાં 14 હોલ જાહેર કે 18 રવા દીધી. 8 10 જાહેર કે 6 મૂકી દે, મૂકી દે. ખમા મજા તો મારે 3 5 જાહેર 15 મૂકી દે, મૂકી દે. અરે વગડ મારો
એ જેની માથે મારી મોહણી મેલડીનો હાથ હોય ને, હે, એને દુનિયાની માલકો ડગલા માંડવાની છૂટ હો બાપ.
20 જાહેર કે 18 8 10 જાહેર કે હાલા
ભલા માણસ જો કડવો કાંટો વાગવા દે ને તો તો મારી જયપાલિયા ગાંડાની મેલડી નો કહેવાય.
400
એ મા, એ મા, એ મા, એ મા.
9 11 જાહેર કે
મારી માયા જોતી નથી મારી દેવી, મારી મૂડીયું જોતી નથી એમાં. મારી માયા નથી જોતી, મૂડીયું નથી જોતી માં. મારી દુનિયાની મારી પર તારું નામ એક જ કાફી છે. મારી ગમે ત્યાં અટવાણા હોય ને, હે, આ ગમે ત્યાં અટવાણા હોય ને, પણ એવા સમય એવી વેળાએ મારી પંચની સિંહણનું ખાલી મુખમાંથી નામ નીકળી જાય ને, ગમે એવી આટીયું જો તારી વીખી નો નાખું ને, એ તો ગાંડા જઈપલા ગાંડાની મેલડી નો કહેવાય. મારી કળોઈ ના પોકારની દેવી દેવી મારી માતા, મારી દીકરીઓ ના પોકારની દેવી દેવી.
હે મારા ભગવાન, વાઘના પટમાં જ ખમા મજા કહો.
મામા જો મળી જો.
ભલામણ ગાંધી આજ ભલામણ આ મોગેરો મહેમાન થઈ.
હા માં,
હા, એ અડધી રાતના સમય ભલામણ ગાંડિયા મેળડી ઉતરી હે.
હા માં,
એ દેવ, જો આ થાકના પાટમાં ખમા બોલો તો ખમામાં મારી ખોટ ન હોય હો.
ભલાય મળી ભલાય.
એ મારા જયપલા ગાંડાનું એક ગાંડું ધરમ હો મેં.
આમાં.
બાકી મારા દીકરા બધાને ખમા મજા હો.
જય મળી
અને ભલામણા જાહે આ પાઠો આ હોનાનો હો.
મામા.
હા. આમ જો આનું પરમાં ન રાખું તો ભલામણા. હે મારા ભોળેનાથમાં આ ચમચામાં ઊભી થઈને ભલામણા આ બે હે એક વાર દઉં નહીં.
જય મળી જો.
મારે આમાં વેણ થઈ ગયું.
તો 5 હાથ જાય હે તો ગાંડિયાનો વ્યવહાર નો હોય ખમા.
પાંચ બાકી.
ભલાય મળી ભલાય.
ના, વેણ છે આમાં.
હે એવાનો થાય છે હો બાર જોતું હતું.
હા, હો બાર છે.
એકો એ બાર નથી જોતવાનું.
એની બાર.
એકો ચાલે કરું કે બેતાલી કરું? ચુમ્માલી મૂકી દીજે હોય તે. ભલામણ એ તો મેં રમત ચાલુ થઈ.
આમાં.
હા, બાકી થાળી ભરી બે જ હા અમે.
અમારું શું બધું તે સામે બી.
હા હા.
અરે અમારે હું બે આવીને કામ
પણ એને બહાર નથી જવાનું મારા દીકરા.
હવે મળી બોલ.
એની બહાર ન જાય.
બહાર તો.
હા.
બહાર તો.
પાકે કલમ પોગું હવે.
હા, પોગો.
ખાલી એકણ વધી ગયો હે.
ના ના.
એમાં નથી કહેતી મારા દીકરા.
તો?
હું એકણ વધી ગયો હે. હા. 152 54 જારમાં તો 48 શું કામ પકડીને બેઠા મૂકી દે.
ચા નહીં કારણ કાકી દીધી.
તો પછી તો ખમા મજા તો મારી.
હા.
વગડે તો તો મને ભગવાન દીધા વગર મને જ્ઞાન મેળ ખાવાનો મજા આવે. હા હા.
જય મળી જય હો.
હું આ પૂતળા
હા હા હા.
8 10 જારી, 8 10 જારી.
ગુગળ તો મારી ગાંઠિયો, ગુગળ તો મારી ગાંઠિયો, તેલનો ત્રસકો. તારા વડવાએ મારી તન પાછી આંગળીયું ના કેળવે રમાડ્યું હોય. કાકા ખૂબે ખૂબે.